ઠાકરધામ બાવળીયાળીમાં ભાગવત ગાથા સાથે લઘુ શ્રી ગોપાલ તિલક વિધિ ઓછાએ નામે ચાલતી હલકી ચેષ્ટાઓ સામે રંજ વ્યક્ત કરતા કહ્યું કે એકબીજાના ઉપાસના દેવતાને નીચા ન દેખાડે એ જ સર્વપરી સનાતન ધર્મ છે આ સાથે લઘુ શ્રી ગોપાલ ભગતની ગાદી તિલક વિધિ કરવામાં આવી હતી

મહિમાવરણ સાથે કહ્યું કે જડ લાગતા પંચ મહાભૂત છે તત્વોમાં પણ દેવી શક્તિ એટલે કે ચેતન તત્વો છે જે આજના વિજ્ઞાન દ્વારા પણ સ્વીકારેલું છે અને રામબાપુ મહામંડલેશ્વર બન્યા એની બધાને ખુશી છે અને ખુશીમાં રમેશભાઈ ઉજાની કથાનો બહુ મોટા પ્રમાણમાં લાભ લઈ રહ્યા છે મેં પણ લાભ લીધો ભગવાન બધાનું કલ્યાણ